નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા ફેક્ટરીઓના કેમિકલયુક્ત પાણીનો નિકાલ નદીઓમાં નહીં કરવાની સૂચના આપવામાં આવી છે. તેમ છતાં ઔદ્યોગિક એકમો દ્વારા નદીઓમાં પ્રદૂષણ ફેલાવાઈ રહ્યું છે. સરકાર દ્વારા બે હજાર બસો પંચોતેર કરોડના કેમિકલ વેસ્ટને સમુદ્રમાં નિકાલ કરવાની યોજના બનાવવામાં આવી રહી છે, જેનો માછીમારો વિરોધ કરી રહ્યા છે. અગાઉ પોરબંદરમાં માછીમારોએ ભારે આક્રોશ સાથે રેલી સ્વરૂપે વિરોધ વ્યક્ત કર્યો હતો અને હવે જૂનાગઢના માંગરોળ અને ચોરવાડના માછીમારો પણ મેદાનમાં આવ્યા છે અને જિલ્લા કલેક્ટરને આ અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જૂનાગઢ જિલ્લામાં ફિશિંગનો જે ઉદ્યોગ ચાલી રહ્યો છે તેના પર પ્રદૂષિત પાણીને લઈને ખતરો ઊભો થાય તેમ છે. ફેક્ટરીનું કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી સમુદ્રમાં ઠલવાશે તો સમુદ્રી જીવ પર જોખમ તો છે જ, સાથે સાથ માછીમારીના વ્યવસાય ઉપર પણ જોખમ રહેલું છે. એટલે જ સરકારની આ યોજનાનો ગુજરાતના તમામ માછીમાર સંગઠનો વિરોધ કરી રહ્યા છે. ખારવા સમાજના આગેવાનોએ જૂનાગઢ ખાતે કલેક્ટર કચેરીએ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગ કરી છે કે સરકાર દ્વારા આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે.